ગેસની, એ લોકો ગેસની દવા આપે ત્યાં લગી સારું રહેતું. પછી દવા પૂરી થઈ જાય ને એ દવા હાલતી તોય મારે આંગળી તો નાખવી, મોઢામાં નાખવી પડતી, જેનાથી મારે ઉલટી કરું ને તે સાંજનું ભોજન લેવાતું.
એમ.
હા,
10 વર્ષથી આ પ્રભુજીને ગેસની અસહ્ય તકલીફ હતી, તો આપણે એને જ પૂછીએ, પ્રભુજી આપ ક્યાંથી આવો છો ને કેવી તકલીફ હતી તમને?
મારું ગામ અમરેલી જિલ્લાનું ચિતલ ગામ છે. મારું નામ મુકેશભાઈ પરમાર છે. મને 10 વર્ષથી ગેસની એવી તકલીફ હતી કે બપોરે હું જમું ને એટલે 6 વાગે મારે રાતનું ભોજન લેવા માટે ઉલટી કરવી પડે, તો એ રાતનું ભોજન લેવાતું. અને સવારે ખાવ તોય ભલે, સાંજે ખાવ તોય ભલે, એ સાંજે બહાર કાઢું ને ઉલટી કરું ને તે મારે રાતનું જમાતું. સાહેબની ટ્રીટમેન્ટ બાદ મને અત્યારે 80% ફરક છે એમ કયો તો એ.
હવે આમ તમે આંગળી નાખીને કરવું
અને એ આંગળી નાખવાનું હાવ બંધ થઈ ગયું, હાવ બંધ થઈ ગયું.
એમ? ડેઈલી 10 વર્ષથી નાખતા
ડેલી મેં 5-6 લાખ રૂપિયાની તો દવા લીધી છે.
એમ?
આ બધું મને દુખાવો રહેતો, એમાં જે ડૉક્ટર કે તમે, મેં એન્જિયોગ્રાફી કરાવેલી, 2 કિડની ચેક કરાવેલી, હૃદય ચેક કરાવેલું, એ કે તમને ભાઈ હાર્ટની કોઈ તકલીફ નથી, તમને ગેસની, એ લોકો ગેસની દવા આપે ત્યાં લગી સારું રહેતું. પછી દવા પૂરી થઈ જાય ને એ દવા હાલતી તોય મારે આંગળી તો નાખવી, મોઢામાં નાખવી પડતી, જેનાથી મારે ઉલટી કરું ને તે સાંજનું ભોજન લેવાતું.
એમ.
હા, તમારી ટ્રીટમેન્ટ કર્યા પછી મારો 13 કિલો વજન ઉતરી ગયો, વજન ઉતરી ગયો.
તેલ કિલો એમ?
નકર મેં વજન ઉતર કેટલી દવા ખાધી તોય નથી ઉતરતો.
એમ.
હા, અત્યારે સાહેબ હું એમ ગયો 100% હું થાકી ગયો હતો એમ ગયો ને, મેં ઘણી જગ્યાએ અમદાવાદ ઘણી જગ્યાએ દવા લીધી, ક્યાંય મને ફેર નતો પડ્યો. તમને મેં મારી 100 પન્નાની ફાઇલ તો બતાવી જ હતી. એટલે સાહેબ તમારું કામ એટલે સસવાટ.
પ્રભુજી, આ તો ભગવાનની કૃપા કે તમે સારા થઈ ગયા ને અમે નિમિત્ત,
હા હા હા
બાકી સારું થઈ ગયું મહત્વનું છે.
હા, 100%, 100%. નકર સાહેબ મારે રોજે આંગળી નાખું તો એ સાંજનું ભોજન લેવાય, અને ઉલટી ન કરવું એટલે હું કે શાંતિ બેહી ન શકું, પાગમ પાગ હાલું તોય કાંઈ નહીં, એ એમને પેટ ભરેલું ને ભરેલું રહે. અત્યારે હાવ રેડી, એક મહિનો થઈ ગયો, એક આ બીજી વાર આવ્યો, પહેલી વાર નવો કેસ હતો, બીજી હાવ તદ્દન રેડી. સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર.
આ તો ભગવાનની કૃપાથી તમે સારા થઈ ગયા, બસ બીજું કાંઈ નહીં. સરસ. હવે આપણે ફરીવાર બીજી ટ્રીટમેન્ટ કરીએ એકવાર.
કાંઈ.
સરી આમ જો, loose loose loose. Wow, બસ હોસ્પિટલ છોડો. પરફેક્ટ.
રેડી પ્રભુ?
સરસ સરસ.
બસ, તમને સારું થઈ જાય એથી વિશેષ તો શું હોય પ્રભુ.
બહુ સારું કામ છે, એક નંબર કામ.
આ વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ?
હા સાહેબ, બે તડક મૂકીએ.
તમે શું કહેવા માંગો છો?
નહીં મૂકો. અને હું તો એમ જ કહું, જે કોઈને આવી તકલીફ હોય એ જરૂરથી જરૂર આવે. સાહેબનું કામ બહુ સારું છે. હું મારો જ દાખલો આપું, મેં દસેક વર્ષથી હું હેરાન થતો હતો, પણ સાહેબની ટ્રીટમેન્ટ એટલી સારી છે કે મને પેલા ધક્કે તો હવે રેડી જ થઈ ગયું હતું.
તમારો મોબાઈલ નંબર આપી શકો?
હા, 9925809976.
બોલો. Thank you Prabhu.